છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગ મંદીમાંથી પસાર થઈ રહ્યા છે, ત્યારે હીરાની મંદીની સૌથી સીધી અને મીઠી અસર રત્ન કલાકારો પર પડી છે. ઘણા હીરાના કારખાનામાં કારીગરોને છૂટા કરી દેવાયા છે, ત્યારે દર વર્ષે સામી દિવાળીએ સતત ધમધમતા કારખાનામાં હવે કારીગરો હડતાળ કરવા મજબૂર બન્યા છે. છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે હીરાની મંદીની સૌથી સીધી અસર, માઠી અસર રત્ન કલાકારો પર પડી છે. ઘણા હીરાના કારખાનાઓમાં કારીગરો છૂટા કરી દેવાય છે. દર વર્ષે સામે દિવાળીએ સતત ધમધમતા કારખાનાઓમાં હવે કારીગરો હડતાળ કરવા મજબૂર બન્યા છે. બોનસની વાત તો દૂર રહી, 15% પગાર કાપની જાહેરાત થતાં સમસમી ગયેલા રત્ન કલાકારોએ એશિયન સ્ટાર ડાયમંડ કંપનીમાં જે વીજળીક હડતાળ કરી છે. એશિયન સ્ટાર ડાયમંડ કંપનીના રત્ન કલાકારોએ હડતાળ પર ઉતર્યા છે. દિવાળી બોનસના મામલે હડતાળ પર ઉતર્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. કંપની દ્વારા દિવાળી બોનસ નહીં આપવામાં આવે અને 15% પગાર કાપવાની જાહેરાત કરવામાં આવી હતી, જેનો કર્મચારી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. છેલ્લા ત્રણેક દિવસથી આ મુદ્દે વાટાઘાટો ચાલી રહ્યા હતા, જોકે કોઈ નિરાકરણ આવ્યું ન હોવાની રત્ન કલાકારો ગાંધી ચિંધ્યા માર્ગે વધ્યા છે.